Hello everyone, welcome back to my channel Kitchen Point. હું છું વિજયા ચાવડા. તો આજે આપણે બનાવીશું પાપડી. તો જોઈએ આપણે, મેં માણીગો બનાવેલો છે, તો ચાલો આપણે પાપડી બનાવીએ. તો મિત્રો, આજે આપણે બનાવીશું પાપડી અને આ જો મેં માણીગો માંડ્યો છે અહીંયા અને આ તપેલું મૂકી દીધું છે અને પાણી પણ આપણું ઉકળી ગયું છે. તો તમે જોઈ શકો છો, જો આપણું પાણી સરસ રીતે ઉકળી ગયું છે. હવે આપણે મસાલા બધા નાખીશું. તો અહીંયા મેં લીધા છે 500 ગ્રામ મરચાં, જે મોડા મરચાં આવે છે તે લીધા છે. એક વાટકી મેં મીઠું લીધું છે. આ અંદાજે છે આપણે 100 ગ્રામ મીઠું છે. અને આ ફટકડીનો કટકો એક લીધો છે, નાનકડો એવો. અને આમાં જીરું અને અજમો બે મિક્સ કરીને લીધા છે, એ એક વાટકી છે. અને આ છે પાપડ ખારો, જે અવેલેબલ આપણે બજારમાં મળે છે તે મેં લીધો છે. તો હવે આપણે સૌ પ્રથમ નાખશું જીરું અને અજમો, એ નાખી દઈશું. પછી સ્વાદ અનુસાર આપણે મીઠું નાખીશું. પહેલાં થોડું નાખીએ, પછી જો જરૂર પડશે તો વધારે નાખીશું. અને આ મરચાં લીધા છે તે પણ હું ઉમેરી દઈશ આમાં. તો આ મેં માણીંગો બનાવ્યો છે મિત્રો. આને દેશી ભાષામાં માણીંગો કહેવામાં આવે છે, નહીંતર અસલ દેશી ભાષા આની માણીંગો કહેવાય. ચૂલો કહીએ, ઈંટો રાખીને મેં ચૂલો બનાવ્યો તે પણ કહી શકે, પણ આમાં અસલ દેશી ભાષા જે છે કાઠિયાવાડની ભાષા, તેને માણીગો કહેવામાં આવે છે. તો મેં ચૂલો બનાવ્યો હતો પણ મારો ચૂલો ભાંગી ગયો છે. આ તગારામાં મેં બનાવેલો હતો, કારણ કે અમારે વાંદરા બહુ આવે એટલે વાંદરાએ ઠેકડો મારીને મારો ચૂલો ભાંગી ગયો, એટલે તાત્કાલિક કંઈ બને નહીં અને સુકાતા એને 15 દિવસ લાગે, એટલા માટે મેં આની માથે ઈંટો રાખી દીધી છે, એટલે માણીગો બનાવી દીધો છે. એટલે હવે આપણું પાણી અડધી કલાક આપણે એને ઉકળવા દેશું. બધા મસાલા, મરી મસાલા નાખી દીધા છે. પછી આપણે બાફીશું લોટ. મિત્રો, આપણું આંધણ ઉકળે છે ત્યાં સુધીમાં આપણે લોટ પણ ચાળી લેશું. અહીંયા મેં 3 કિલો લોટ લીધો છે અને 3 કિલા માપનું તપેલું પણ મારું 3 કિલા લોટ સમાય બફાય એવડું તપેલું પણ મારે છે. તો આમાં 3 કિલાથી વધારે લોટ આપણે સમાતો નથી. તો નેટ વજન છે મારું આ તપેલાનું અને 3 કિલો આપણે લીધો છે ચોખ્ખા પાપડીનો લોટ. તો આપણે એને ચાળી લઈશું.
સરસ રીતે, તો જે કંઈ ગાંઠા હોય કે કોઈ કણકી આખી રહી ગઈ હોય તો નીકળી જાય. તો લોટ આપણો ચરાઈ ગયો છે. આ 3 કિલો લોટ છે અને આંધણ આપણું ઉકળી ગયું છે, પણ હવે આપણે એમાં નાખીશું પાપડીયો ખારો. ખારો નાખી દેશું એટલે જો સરસ કેવો ફાણ આવે છે. આપણો ખારો પણ સરસ મજાનો મસ્ત ખારો છે. અને મેં આગળ વિડીયોમાં તમને કહેલું છે કે હું ઓર્ડર લઉં છું, એટલે મારે આ ઓર્ડરની પાપડી છે અને બીજી મેં કાલે બનાવી છે, પણ કાલે ટાઈમ નહોતો મારી પાસે, એટલે મેં આજે વિડીયો મૂકું છું. તો હું બધા ઓર્ડર લઉં છું. ચકરી છે, સાબુદાણાના ચમચા છે, સાબુદાણાની સેવ છે, પછી પાપડી છે, વડીઓ છે, આપણે બટાકાના પાપડ છે, બધી વેરાયટી બનાવું છું અને ઓર્ડર પણ લઉં છું. તો આપણું આંધણ ઉકળી ગયું છે. હવે આપણે લોટને હલાવી લેશું ધીરે ધીરે. પકડો. હા બેટા, હા, ત્યાં મૂકી દે નીચે હો. તો આપણે ધીરે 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 લોટને હલાવશું. જો આ રીતે આપણે લોટને હલાવી લેશું. નાખો લોટ. બસ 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 બસ. જો તો મિત્રો, આપણે લોટ હલાવાઈ ગયો છે સરસ રીતે. તો હવે આપણે એને લગભગ 10થી 15 મિનિટ થીજવા દેશું, પછી આપણે પાપડી બનાવીશું. જુઓ કેવો સરસ આપણો લોટ હલાવાઈ ગયો છે. ખીચું ગરમ ગરમ ખાવાની મજા પડી જાય. તો આપણે હવે બનાવીશું પાપડી. તો મિત્રો, આપણે હવે પાપડી બનાવવાની શરૂઆત કરીએ છીએ. સવારનો પોર છે. જો ચકલા કેવા સરસ મજાના બેઠા છે આપણે ઝાડવા ઉપર, અને અમારે જ્યાં મકાનની બારી છે ત્યાં પણ બેઠા છે અને પાછળ ફરતી વનરાય છે. સરસ મજાનું વાતાવરણ એટલું સરસ બની રહ્યું છે આજે. અને આ મેં તૈયારી બધી થઈ ગઈ છે આપણે પાપડી બનાવવાની. આ પાથરી દીધું છે મેં, અને આ મેં કાલે જે બનાવી તે એ પણ તમને હું બતાવું છું. આ પાપડી મેં કાલે બનાવેલી છે.
આ તાપ છે એટલે બરાબર મને લાગે દેખાશે નહીં, પણ તે છતાં તમને હું બતાવી દઉં છું કે આ પાપડી કાલની બનાવેલી છે અને આદુનું સુકવણી મેં કરી છે, એની સૂંઠ બનાવવાની છે. તો ચાલો હવે આપણે બનાવીએ પાપડી. તો જુઓ, ચકલા કેવા સરસ મજાના કિલોર કરે છે અને જે અમે જે એના ખાવા માટે કુંડું રાખ્યું છે ત્યાં ઢુંગલો વળીને બેઠા છે, ચાસુ મારે છે અને ખાય છે અને નીચે ઢોરે છે બધું. જુઓ, તમે જોઈ શકો છો. જુઓ, તો ચાલો હવે આપણે બનાવીએ પાપડી. ચાલો હવે આપણે આને બે આવી મેં કોથળી લીધી છે. આ આપણે ઘઉંની કે ચોખાની જે વાચકી હોય તે વાચકી મેં લીધી છે. હવે એમાં આપણે મહરી લેવું. આ રીતે મસળી અને લુવા એના બનાવી લેશું. તો મસ્ત મજાનો લોટ આપણો મહરાઈ ગયો છે, સરસ સુવાળો એવો સરસ મજાનો લોટ બફાઈ ગયો છે. અને હા મિત્રો, તમે છે ને આમાં ફટકડી થોડીક નાખી દો પાણી ઉકળતામાં, એટલે તમારી પાપડી ફાટશે નહીં. થોડીક જ નાખવાની, બહુ જાજી નાખવાની નહીં, નહીંતર એમાં ચિકાસ બહુ પકડી લે છે, એટલે તમારી પાપડી ફાટશે નહીં. સરસ મજાની પાપડી આખી એવી મસ્ત બનશે. તો આ લુવા વાળી લેશું, હવે એને દબાવી દેશું પાપડી. તો હવે પાપડી આપણે બનાવશું. તો આ પ્લાસ્ટિક મેં રાખ્યું છે અને હવે આપણે અને આ ગરવામાં મૂકી દેવાની, એટલે તમારા લુવા ઠરે નહીં અને પાપડી સરસ બને. તો જુઓ મિત્રો, સરસ મજાની પાપડી આપણે બનાવીએ છીએ. હજી તમને હું બતાવી દઉં કે મશીન અમે ઘરે જ બનાવેલું છે. અમારા ઘરેથી ફર્નિચરનું કરે છે મિસ્ત્રી કામ, એટલે મશીન પણ અમે ઘરે બનાવેલા છે. 2-3 મશીન બનાવ્યા છે અને મારા તો અવારનવાર ઓર્ડર આવતા જ હોય, એટલે મશીન અમારે વધારે રાખવા જરૂરી છે, એટલે મેં 3 મશીન બનાવ્યા છે. જો આ રીતે આપણે બધી પાપડી બનાવી લેશું. મિત્રો, આપણી પાપડી બનીને તૈયાર થઈ ગઈ છે. જો તમને બતાવું છું, અમારે તાપ જ એવો સરસ આવે છે નીચે, એટલે મેં નીચે રોડ ઉપર જ સૂકવી દીધી છે.
જુઓ,
બહુ સરસ પાપડી થઈ છે.
તમે જોઈ શકો છો. ચા ભાઈ પણ જોવા આવ્યા છે. પાપડી જોવા આવ્યા તમે?
પાપડી જો, અરે પાપડી કેવી મસ્ત સરસ થઈ છે. શું ભાવની આપે વેચો છો?
હા, 150 રૂપિયાની કિલો.
સરસ સરસ, બહુ સારી છે પાપડી.
સારી છે ને?
સ્વાદમાં ટેસ્ટી છે.
મિત્રો, જો આપણી પાપડી કેવી સરસ મજાની બનીને તૈયાર થઈ છે, સરસ સુકાઈ ગઈ છે અને હવે આપણે શેકીશું પણ. ચલો આપણે કિચનમાં જઈએ. આપણે જો પાપડી શેકીશું. સુકાઈ ગઈ છે સરસ મજાની પાપડી. હવે આપણે શેકીને તમને બતાવું. જો, મસ્ત પાપડી આપણી ફૂલી ગઈ છે અને આ રીતે તમે પણ બનાવજો. જો, પાપડી સરસ આપણી શેકાઈ ગઈ છે. હવે આપણે તળીશું પાપડી. તો તેલ પણ આપણું આવી ગયું છે. તો જો કેટલી મોટી આપણી પાપડી સરસ મજાની તળાઈ ગઈ છે કે આપણે કડાઈમાં પણ નથી હમાતી એવડી મોટી પાપડી આપણી બની છે સરસ મજાની. તો બીજી પણ આપણે તળી લઈશું. જો, સરસ પાપડી આપણી બની છે. તો જોઈ શકો છો તમે, આખું આપણું કઢાઈ આપણું ભરાઈ ગયું છે, એવી સરસ પાપડી બની છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. શેકાઈ ગઈ છે અને તમે ભઠ્ઠીએ જો શેકો તો ચૂલામાં તો બહુ સરસ, આના કરતાં પણ સરસ શેકાય છે. જો આપણી પાપડી મસ્ત, આ શેકેલી પાપડી તમને હું બતાવું છું, સરસ શેકાઈ ગઈ છે અને આ પાપડી આપણે તળેલી છે. તો તમે જોઈ શકો છો, એવી ક્રિસ્પી અને સરસ કડક મજાની પાપડી બનીને તૈયાર થઈ ગઈ છે. તો મારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને નવા હો તો બેલ આઇકન દબાવજો, જેથી કરીને મારા વિડીયા તમને પહોંચે. અને કોમેન્ટ કરજો કેવી લાગી, તમે કઈ રીતે બનાવો છો અને કયા ગામથી, કઈ સિટી છે. તો આપણે મળીશું નવા વિડીયોમાં નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.